Hello my YouTube family, જય માતા, જય Goga મારા. કેમ છો મારા બધાય કલેજા? બધાય મજામાં જ છો? હું પણ મજામાં છું. જો આજનો વ્લોગ મસ્ત થવાનો છે. આજ તો જવાનું છે સાઈડે. જો કપાઈ છે પુરાણ થોડુંક રહી ગયું હતું, પણ પછી પૂછ્યું તો જઈએ આ સાઈડે. બની રહેજો. ચેનલમાં ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરો ના ભૂલતા તમારા ભાઈબંધોને. મસ્ત મજાના ચકલાના દાણા નાખ્યા. હવે જઈએ સાઈડ ઉપર નાસ્તો બાસ્તો કરીને. બ્લોગમાં બને રહેજો, કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચેનલમાં ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત મજાના ચકલાના દાણા નાખી દીધા. જો મસ્ત મજાનો સાઈડે પોકી ગયો. પોકીને તો જો આ પાયામાં ચણતર લેવાનું છે બેલાનું. હા, અહીં તો ઠેઠ ઓલા લગી. જો આ ઓલા બેલાના મસ્ત મજાનું ખાઈ લીધું. ખાઈ બઈને હવે કામ ચાલુ કરી છે. જો હા, રેતી તો નાખી દીધી છે, ઠેઠ લગી રેતી નાખી દીધી. ઓલે માલ બનાવવાનો તરી બખડિયા નાખી દીધા, તરી બખડિયા નાખી દીધા છે રીતના. હવે ઘડીક રહી માલ બનાવી અહીં તો તારે ચાલુ કરી નાખીએ ચણતર કરવાનું.